મારા કલેજા અત્યારે આપણે હાથે જમવાનું બનાવવાનું છે, તો આપણે બનાવવાનું છે મેગી. મેગી આપણે માથે લેતા આવે દુકાનેથી, એટલે આમાં તેલ બેલ ને બધી છે જ. આપણે મારા કલેજા ગેસનો ચૂલો નીકળી ગયો, પકડીને મેગી ચમચો એ નહીં, ચમચાને બદલે તવીથો એ તો હાલ છે. તો આપણે તેલ બેલ ને પડ્યું આમાં, એટલે વાંધો નથી આવે. એમાં છે તો કરું મસાલો, ડુંગળી, ચટણી બધી છે. તો મારા કલેજા બનાવીને આપણે મેગી પછી ભેગા થાય મારા કલેજા. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે મારા કલેજા. આપણે અત્યારે શું કહેવાય કે ઉઠીને ભાગ્યા લીંબડીથી ભરવા, હવે ડાયરેક્ટ જાઉં માળિયા. તો નીકળી ગયા મારા કલેજા આપણે. ને ખાસ મારા કલેજા આપણે નીકળી ગયા હતા. ભાવિનભાઈ આપણે મૂકવા હતા તો મોરબી, મોરબીથી આપણે જવાનું છે ખટારામાં, આપણે ખબર હોય તો ભાવનગર MT ચાલુ કરી મારા કલેજા ગાડી. તો આપણો ભાઈ વાટ જોઈ આપણે શું કહેવાય કે ગિરીશભાઈ, તો અહીંયા આપણે ગિરીશભાઈ પૈઠા ને ત્યાં તો જેક મારીને બેઠા હતા. તો આપણે હવે વર્ગી જાય આપણે આડે વગડે. મારા કલેજા અહીંથી ભરીને જવાનું છે ભાવનગર, ત્યાં ભરવા નથી પડ્યા. તો ત્યાં આવીને ડાયરેક્ટ કલેજાએ જેક જ મરવી દીધો. હું કે માર મારા કલેજા, તો એને મારતો હતો મારો કલેજો. આ વાયલો જોતો આપણે ખાલી વ્હીલ પ્લેટ બદલાવાનું હતી, બીજું કંઈ નહોતું. પછી રોંગે રોંગ મારી દો મારા કલેજા. હવે ભરીને આપણે ડાયરેક્ટ જવાનું છે શું કહેવાય કે ભાવનગર. તો રોંગે રોંગ કે ભાઈ તને હાંકતા ન આવડે, હું હાંકી લઉં. આપણે ડાયરેક્ટ ભરવા રોંગે રોંગમાં ક્યાંક દાડા થઈ જાય ભાઈ, ખાલી સાઈડ ન બેહાય. એટલે આપણે ડ્રાઈવર સાઈડ હું કે લાવી હું હાંકી લઉં. પછી આપણે જો શું કહેવાય કે ડાયરેક્ટ ભરવા પહોંચી ગયા હતા, ભરીને ડાયરેક્ટ જવાનું છે ભાવનગર. તો આ મારા કલેજ આપણે MT હાંકવાનું છે, એટલે વીડિયો લગભગ શું કહેવાય કે બે ત્રણ ટીપનો એક હારે બનશે, એટલે મારો વીડિયો આખો જોવાનું ભૂલતા ને મારા કલે આનંદ આનંદ જ આવી જાય. પછી આપણે ડાયરેક્ટ જો ઈટાની લાગી ગઈ હતી ને આપણે જો ગાડીમાં આપણી કરશનભાઈ લઈને આવું કે લગાડી દો. પછી આપણે ડાયરેક્ટ ભરવા લગાડી જ દેવાની છે, પછી નીકળી જ જવાનું છે સ્લેપ મારીને મારા કલે જાવ. તો વીડિયો આખો જોઈ જાઓ કે એવો મજા આવે મારા ભાઈ. તો ગાડી ભરાવા માંડી અટાણે આપણી આડે ને વગડે ભાઈ, ખબરને કાન ભરાઈ જાય, વધારે ભરવાનું ન હોય મારા કલે જાઓ. એ ત્રીસ ટન ભરવાનું હોય, અંદર લોટ ગાડી આપવાની હોય, એટલે મજા મજા જ આવી જાય. આપણે કંઈ ઉપાધિ નહીં, માથે કંઈ નેટ જ મારવાની હોય, વધારે કંઈ મારવાનું ન હોય. તો ગાડી ભરીને ડાયરેક્ટ આડે વગડે નીકળી ગયા હતા. ગિરીશભાઈ કે હું આખું કે વાંધો નહીં તો તું આય. તો આપણે શું કહેવાય કે ગિરીશભાઈ સાઈડમાં બેઠા હતા, નહીં હું સાઈડમાં બેઠો હતો, સોરી મારા લઈ જાઓ. હવે ત્યાંથી નીકળી જવાનું છે આપણે ડાયરેક્ટ ભાવનગર જ જવાનું છે. તો પહેલી ટીપ છે એટલે આપણે કંઈ વધારે કંપનીમાં કંઈ ખબર ન હોય કે કાં હોય શું હોય. પછી ગિરીશભાઈને કીધું કે તમે સાઈડમાં રહો, હું હાંકી લઉં. પછી આપણે ડાયરેક્ટ પહોંચી ગયા હતા કંપનીએ મારા કલેજા. તો કંપનીએ તો આ એટલી ગાડી હોય, હવે આમાં શું હોય બધી સિસ્ટમ કંઈ ખબર નથી મારા કલેજા કે ભાઈ હું આપણે એટલે હેલ્મેટ પહેરવાનું હોય, એન્ટ્રી ક્યાં કરાવવાની, બધી આડન વગડે. આપણે આ પહેલી ટીપમાં વાર લાગશે, પછી પાછી ટીપમાં તો એ તરત જ શું કહેવાય કે આપણે બધી ખબર પડવા માંડી એટલે એ વાર નહીં લાગે. તો વરસાદ ચાલુ થઈ ગયો હતો ઝીણો ઝીણો, ગાડી ખાલી કરવાનો વારો આપણો આવી ગયો હતો, સ્લેપ લાગી ગયો હતો હોય એવો. ખાલી ખાવાનું વધારે વાંધો ન આવે મારા કલેજા, ફટદે ને ઈટાથી હોય આપણે જોવા ઈટાથી લાગી જાય વાં ઉપડે ઉપડે પાડતી જાય જોઈ લો. ખાલી કરવાના વધારે કંઈ દેવાનું નહીં, પચાસ સાઠ રૂપિયા ખાલી કરવાના દેવાના, વધારે ખર્ચો નહીં. એમ તો મજા આવે આપવાની. ડાયરેક્ટ કોઈ ત્યાંથી ખાલી કરીને નીકળી ગયા હતા ડાયરેક્ટ આપણે જો આ કાંટે પાસે ચડાવવાની, કાંટે ચડાવીને પછી પાછો કાંટો કરાવવાનો. પછી ત્યાંથી ડાયરેક્ટ નીકળી ગયા હતા આપણે શું કહેવાય કે કલેજો આવતો હતો ધંધુકા વાટ જોતા હતા આપણે કલેજાને તમે વરત જાય આપણો ભાઈ.
દો કલેજા આવે, કારણ કે કે એક કલેજો આપણે કલ્પેશ ને બે કલ્પેશ જ છે, કઈલો ને કલ્પો બે આવે તો વાટ જોઈએ આપણે એની તો કઈ આવે મારા કલેજા તો હું કાલો તો આવો વેલા એને આપણે વાટ જોઈને બેઠા હતા તો આવી ગયા હતા મારા ભાઈ તરત જ. જો આપણે ભાઈ કલ્પેશભાઈ તમે વર્તન કલ્પેશ નહીં કઈલો ભાઈ, કઈલો ભાઈ છે કલ્પેશભાઈ આમ ત્યાં ગયા આગળ આવે તો આપણે જો આપણે શું કહેવાય કે માં આ ખોડિયાર ગાડી છે આપણે ભાઈ શ્રી ખોડિયાર મારા કલેજાની બોલેરો. આપણે બોલેરો તો હાંકતા નથી એટલે હવે ન મજા આવે, હાંકવાની તો મજા જ આવે બોલેરો એસી વાળો હોય તો ભેગું થાય હવે મારા કલેજા. પછી આપણે કલ્પેશભાઈ આવી ગયા હતા, હું હાલો ભાઈ તો હવે તમે તમારી રીતના સાટ કરો તો આપણે ગાડી હાંકતા હતા ને ડાયરેક્ટ પાછા પહોંચી ગયા હતા ભરવા. જોઈ લો ભરાઈ ગયા આપણે ગાડી દેખાય તમને સેટી પડી આપણે ભરાય. પછી અહીં ભરીને અહીંથી ડાયરેક્ટ પાછું તમને ખબર છે કે રનિંગ થવાનું છે ભાવનગર આડન વગડે. અંધારું છે એટલે કંઈ દેખાતું નથી મારા કલેજા, તો થોડુંક સહન કરી લેજો ને પાછા પહોંચી ગયા હતા ડાયરેક્ટ પાછા કંપનીએ. જો મારા કલેજા જો બીજો ફેરો આયા. હા બીજા ફેરામાં શું કહેવાય કે આપણો ભાઈ ઓલો ભાઈ નહોતો, આપણે ગિરીશભાઈ નહોતા, ગિરીશભાઈ વહી ગયા હતા તો આપણે એકલા જ છે તો હવે એકલા જ મારવાની છે ટીપુ બે જણાને. પછી અમરદીપમાં આપણે રાખી કે ભાઈ ભેગાથી આપણે કલ્પેશભાઈ ને ભાઈ આપણે ભાઈ તમે વરત થાય તો વિકાસભાઈ વિકાસભાઈ ભેગો થયો મને કે વાટ જોઈને બેઠો આવી જાય તો આપણે લીમડી રામપુરામાં સાબા પાણી પી અને આપણે શું કહેવાય કે પછી ડીઝલ નાખ્યું તો જો બત્રીસ હજાર ત્રણસો ને એકાણું રૂપિયાનું આવ્યું ડીઝલ. ડીઝલ ટાંકી ફૂલ કરાવી દેવાની અને પછી અહીંથી ભરવા મારા કલે જાવ તો ભરાઈ જાય આગળ આડે વગડે ભરીને. હવે તો આપણે એકલા જ છે એટલે કોઈ છે નહીં. કલ ભાઈ આપણા જે ગિરીશભાઈ હતા એ ઘરે ગયા, એને કામ હતું તે તો આપણે એકલા એકલા છોડી દઈએ, નિરાજે નિરાજે પડ્યા જાય અમારા ભાઈ, કોઈ છે નહીં એટલે ફોન બોન કોઈને થાય નહીં ને આડે વગડે ગીતોને સાંભળતા જઈએ. તો અત્યારે શું કહેવાય કે જો આપણે વરસાદ ઝીણો ઝીણો હાલે ને આરામ આરામથી ગાડી હાંકીએ, એકલા છે એટલે કેળો તો ઉકલે નહીં, પણ હવે કામ કરે ઉકાલવો તો પડે જ મારા કલેજા. તમને ખબર હે વેદનાની કે ભાઈ એકલા હોય તો કેળો ન ઉકલે તો આડે ને વગડે જો ને ગાડીમાં બધી પડ્યું મારા કલેજા, લુગડા ને કપડાં ને બધી આપણે બધી સાફાઈ કરવાનું છે ભાઈ, ગાડી સર્વિસ કરાવવાની છે હસતા મારા કલેજા. પછી આપણે પોતી ગયા હતા પાછા શું કહેવાય કે ધંધુકા કાંઈ એમાં ક્યાંક પોતી ગયા આપણે અંધારામાં કંઈ ખબર તો ન પડી કે ક્યાં પહોંચ્યા હતા. ગાડી એકલા હતા તો હાંકે જ હતા ધીરે ધીરે લીમડી રાખીને સુઈ જવાનું છે આપણે, કંઈ કામ નહીં તો હવાર પરવા જવાનું છે. તો મારા કલેજા લઈ ગયો લાઈક જોવાનું લાઈક સબસ્ક્રાઈબ ને કરવાનું ભૂલતા નહીં. તો આપણે અત્યારે શું કહેવાય કે જો ધીરે નિરાતે હાંકે જાય ને આપણે જો પોતીને આપણે હાથે જમવાનું બનાવવાનું છે તો આપણે બનાવવાનું છે મેગી મારા કલે જાઓ. તો મેગી તમને આવડતી તો હે જ મારા કલે જાઓ, બાકી શાકમાં તો ના ભેગું ન થાય કેમ કે બહુ મોડું થઈ ગયું હતું એટલે મેગી હતી જ મેગી લઈ લીધી મારા કલે જાઓ. હાથે બનાવવાની છે આપણે, જો મારી રીતના તમે મેગી બનાવી છે એટલે તમને મજા જ આવી જાય. એમાં હું મારા કલે જાવ કે પેલા મેગીને બાફી નાખવાની, તેલ બેલ ને બધી છે તો ખરું આપણે. તો અત્યારે જો બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ મારા કલે તો વિડીયોમાં બના રહીજો કેવી મજા આવે ને મેગી કેવી બને મારા કલે જાઓ. તો અત્યારે શું કહેવાય કે જો બધી કમ્પ્લીટ કરી નાખું આપણે તો મારી રીતના આપણે છે ને હું જો આમ પેલા બાફી નાખવાની, બાફીને પછી એક બીજી આપણે ઠામ હોય એમાં કાઢી નાખવાની મેગી ને પછી તમારી રીતના આપણે જે બનાવીએ ને એ રીતના બનાવી નાખવાની એટલે એક નંબર મેગી બનશે મારા કલેજા આંગળા સાટતા રહી જાય છે. પછી આપણે ડાયરેક્ટ સવારમાં ઉઠીને નીકળી ગયા હતા પછી ભરવા.
તો સ્વાગત છે મારા કલેજા. આપણે અત્યારે શું કહેવાય કે ઉઠીને ભાગ્યા લીંબડીથી ભરવા, હવે ડાયરેક્ટ જાઉં માળિયા. તો નીકળી ગયા મારા કલેજાઓ આપણે. ને ખાસ તો ભાઈ, એટલા દિવસે આપણે વીડિયો કેમ નતા મૂકતા? કેમ કે આપણે જે જગ્યાએ છે ને ભાઈ, અહીંયા ટાવર જેટલો નતો આવતો ને તે એડિટ કરવાનું ભેગું જ નતું થતું. પછી આજ આજ આપણે શું કહેવાય કે અત્યારે અહીં રાત રોકાઈ ગયા ને રાત રોકાઈને મારા કલેજા લીંબડી નેટ આવતું હતું ને વીડિયો એડિટ કરીને આજ સાંજના સાત વાગ્યા તમારે વીડિયો આવી જાય અત્યારે મારા કલેજાઓ. તો જોવાનું ના ભૂલતા મારા કલેજા, આખો વીડિયો મજા જ આવી જાય. આપણે ક્યાં ક્યાં ની ભરીએ ને શું છે ને મારા કલેજાઓ. તો તો બધાને જય દ્વારકાધીશ ને આખો મારા વિડીયોનો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા કલેજાઓ. બોલ્યા હલવાણા હલવાણા મારા કલેજા, હલવાણા હલવાણા.